તો તમે જોઈ શકો છો કે આપણે મેથીવાળા વણેલા ગાંઠિયા એકદમ સરસ, પરફેક્ટ અને એકદમ ટેસ્ટી એવા ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો જેને એકદમ સરસ ટેસ્ટી એવા, જો આ રીતે તમે લીલી મેથીના વણેલા ગાંઠિયા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને એટલા ટેસ્ટી લાગશે કે તમે સાદા ગાંઠિયા પણ સાવ ભૂલી જ જશો અને વારે વારે આ ગાંઠિયા તમે બનાવીને ખાશો, મજા જ પડી જશે. તો આ રીતે ચોક્કસથી એકવાર તમે મેથીવાળા વણેલા ગાંઠિયા બનાવવાની ટ્રાય કરજો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
મેથીના વણેલા ગાંઠિયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું મેથીવાળા વણેલા ગાંઠિયા. તો મેથીવાળા વણેલા ગાંઠિયા બનાવવા માટે મેં 250 ગ્રામ પેકિંગનો લોટ આવે તે લીધો છે. તો લોટને આપણે પહેલાં જ ચાળી લીધો છે. તો લોટને હંમેશા ચાળી અને પછી જ આપણે ઉપયોગ કરવાનો. આપણે મેથીવાળા ગાંઠિયા બનાવવા માટે મેં 250 ગ્રામ લોટ સામે મેં 50 ગ્રામ મેથીની ભાજી લીધેલી છે. તો મેથીની ભાજીને આપણે એકદમ સાવ ઝીણું કટિંગ કરી લીધું છે. તો આપણે આ રીતે મેથીની ભાજીનું એકદમ સાવ ઝીણું કટિંગ કરી લેવાનું. તો આપણે ગાંઠિયામાં મેથીની ભાજીનો ઉપયોગ કરવાનો હોય તો આપણે પાનનું કટિંગ કરવાનું, તો મેથીની દાંડલીનો જરાય ઉપયોગ નહીં કરવાનો. જો તમે આ રીતે ઝીણું કટિંગ કરી અને તમે ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા વણવામાં જરાય વાર નહીં લાગે. લોટને પહેલાં આપણે બાંધી લેશું. લોટને આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો વણેલ ગાંઠિયા બનાવવા માટે આપણે જે ગાંઠિયાના સોડા આવે તેનો ઉપયોગ કરવાનો. તો આપણે માપ પ્રમાણે ગાંઠિયાના સોડાનો ઉપયોગ કરીશું. તો આપણે અડધી નાની ચમચી જેટલા સોડા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મોણ માટે આપણે 25 ગ્રામ જેટલા તેલનો ઉપયોગ કરીશું. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. આપણે એક ચમચી મરી લીધેલા છે. તો મરીને આપણે અધકચરા ખાંડી લીધા છે. તો મરીનો આપણે એકદમ સાવ પાવડર નથી કરવાનો. તો મરીને આપણે આ રીતે અધકચરા ખાંડી અને તે રીતે તેનો ઉપયોગ કરીશું. અને અડધી નાની ચમચી જેટલા આપણે અજમા લીધેલા છે. તો આ મરી અને અજમાને તમે વધારે કે ઓછા પણ કરી શકો. તો પહેલાં આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી ત્યાર પછી આપણે મેથીની ભાજીનો ઉપયોગ કરીશું. વણેલા ગાંઠિયા તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે કોઈએ ક્યારેય મેથીની ભાજીવાળા ગાંઠિયા નહીં બનાવ્યા હોય તો ચોક્કસથી તમે વિડીયો પૂરેપૂરો જોજો. મેથીની ભાજી ઉમેરી દેશું. ભાજી ઉમેરી અને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. 250 ગ્રામ લોટ છે તો આપણે 25 ગ્રામ જેટલું પહેલાં પાણી ઉમેરીશું. જો વધારે જરૂર પડશે તો પાણીનો ઉપયોગ કરીશું.
તો ગાંઠિયાનો લોટ આપણે એકદમ સાવ કઠણ એવો બાંધી લેશું. કઠણ એવો લોટ બાંધી અને આપણે 25થી 30 મિનિટનો રેસ્ટ આપી દેશું. 25થી 30 મિનિટનો રેસ્ટ આપી તો લોટ આપણો એકદમ સ્મૂથ થઈ જશે અને ગાંઠિયા પણ એકદમ સારા અને પોચા એવા બનશે. તો તમે જુઓ છો કે લોટ આપણે એકદમ સારો કઠણ એવો બાંધી લીધો છે. તો આ રીતે લોટને પહેલાં કઠણ બાંધી લેવાનો. લોટ બાંધવામાં આપણે 25 ગ્રામ પાણીનો જ ઉપયોગ કરેલો છે. તો 250 ગ્રામ લોટ સામે આપણે 25 ગ્રામ પાણીનો ઉપયોગ કરેલો છે. જો તમે આ રીતે લોટ બાંધી અને ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા એકદમ પરફેક્ટ એવા જ બનશે. લોટને આપણે ઢાંકી રેસ્ટ આપી દેશું. તમે 25થી 30 મિનિટનો રેસ્ટ આપશો તો લોટ એકદમ સ્મૂથ તૈયાર થશે અને લોટ જો સ્મૂથ હશે તો ગાંઠિયા પણ એકદમ સારા એવા ફૂલશે અને પોચા એવા થશે. જો ગાંઠિયા એકદમ સારા અને પોચા થશે તો દાંત વગરના પણ ખાઈ શકશે. તો આપણે 2 ચમચી તેલ ઉમેરી અને લોટને સારી રીતે આપણે મસળી લેશું. જો તમે આ રીતે લોટ બાંધી અને મેથીવાળા ગાંઠિયા બનાવશો તો ખાવાની બહુ જ મજા આવશે. જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સારો એવો મસળાઈ ગયો છે અને એકદમ સારો એવો સ્મૂથ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે લોટને બાંધી અને સારી રીતે મસળી લેવાનો. સારી રીતે મસળી લેશો તો લોટ થોડો ચીકણો થઈ જશે, તો ગાંઠિયા વણવાની પણ મજા જ આવશે. લોટને આપણે થોડા ગરમ તેલવાળો કરી અને પાટલી ઉપર આપણે આ રીતે લોટને થોડી વાર મસળી લેશો તો ગાંઠિયા વણવાની મજા જ આવશે. અને હાથની મદદથી આ રીતે આપણે મેથીવાળા ગાંઠિયા વણતા જશું. તો તમે જોઈ શકો છો કે આપણા મેથીવાળા ગાંઠિયા છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ વણાય છે. જો તમે આ રીતે ગાંઠિયા વણશો તો ગાંઠિયા એકદમ સારા જે ફરસાણવાળાની દુકાનમાં મળે તેવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે આપણે ગાંઠિયા વણવામાં જરાય વાર પણ નથી લાગતી અને ગાંઠિયા આપણા જરાય તૂટતા પણ નથી. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા આપણા એકદમ પરફેક્ટ એવા જ વણાય છે, જે ફરસાણવાળાની દુકાનમાં મળે તેવા જ બનશે. તો આ રીતે જો તમે મેથીની ભાજીને ઝીણી સુધારી અને તમે ગાંઠિયા બનાવશો તો ખાવાની બહુ જ મજા આવશે.
તમે આ રીતે ગાંઠિયા વણશો તો જરાય તૂટશે પણ નહીં અને એકદમ પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવા જ ગાંઠિયા બનશે. તો આપણા મેથીવાળા ગાંઠિયા એકદમ સારા એવા વણેલા છે. તો ગાંઠિયાને આ રીતે આપણે વણતા જશું અને તળતા જશું. તેલને આપણે મીડિયમ ગરમ કરવાનું, તો તેલને વધારે પડતું ગરમ નહીં કરવાનું. તો આપણા વણેલા ગાંઠિયા માટે આપણે તેલને મીડિયમ જ ગરમ રાખવાનું. રીતે મીડિયમ તેલ ગરમ કરી અને ગાંઠિયાને આપણે તળી લેવાના.
તો તમે જોઈ શકો છો કે આપણા મેથીવાળા ગાંઠિયા છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે અને ફૂલે છે પણ એકદમ સારા એવા. તો તમે જોઈ શકો છો. જો તમે ક્યારે આ રીતે મેથીવાળા ગાંઠિયા ન બનાવ્યા હોય તો ચોક્કસથી આ રીતે તમે લોટ બાંધી અને ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા એકદમ સરસ પોચા અને ફૂલેલા, ખાવાની મજા આવે તેવા. જો આ રીતે આપણે ગુજરાતીને ગાંઠિયા મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. જોઈ શકો છો. તો આ રીતે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને ગાંઠિયા આપણે તળી લેવાના. તો વણેલા ગાંઠિયામાં આપણે હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગાંઠિયા બિલકુલ નહીં તળવાના. જો તમે આ રીતે ગાંઠિયા તળશો તો એકદમ સરસ પરફેક્ટ જે ફરસાણવાળાની દુકાનમાં બને તેવા જ બનશે. તો આપણા મેથીવાળા ગાંઠિયા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયા પહેલાં બનાવી લેશું. તમે જોઈ શકો છો કે આપણા મેથીવાળા ગાંઠિયા છે તે એકદમ સરસ પરફેક્ટ જે ફરસાણવાળાની દુકાનમાં બને તેવા જ બની અને તૈયાર છે. જો તમને આ મેથીવાળા વણેલા ગાંઠિયાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. આપણે ગરમા ગરમ ગાંઠિયાને સર્વ કરી લેશું. તો ગાંઠિયા આપણે આ રીતે પેપરમાં સર્વ કરીશું. તમે જુઓ છો કે આપણા એકદમ સરસ મેથીવાળા વણેલા ગાંઠિયા બની અને તૈયાર છે. જો તમે આ રીતે ક્યારેય મેથીના ગાંઠિયાનો બનાવ્યા હોય તો ચોક્કસથી આ વિડીયો પૂરો જોજો અને એકવાર જો તમે આ રીતે મેથીવાળા વણેલા ગાંઠિયા બનાવશો તો તમને વારે વારે બનાવવાનું મન થશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલેલા અને પોચારું જેવા, દાંત વગરના પણ ખાઈ શકે તેવા. જો તમે આ રીતે ગાંઠિયા બનાવશો તો ખાવાની બહુ જ મજા આવશે. જો ગુજરાતીને આ રીતે આપણે વણેલા ગાંઠિયા મળી જાય તો બીજું કાંઈ ન જોઈ. એ ગાંઠિયા સાથે ડુંગળી અને આપણે ગાજરનો સંભારો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી, આ જોતાં જ મોઢામાં પાણી આવી જશે. સાથે આપણે આ રીતે લીલી તીખી ચટણી સર્વ કરીશું તો એકદમ ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે આપણા મેથીના વણેલા ગાંઠિયા બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણા મેથીવાળા વણેલા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી એવા ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ ટેસ્ટી એવા. જો આ રીતે તમે લીલી મેથીના વણેલા ગાંઠિયા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને એટલા ટેસ્ટી લાગશે કે તમે સાદા ગાંઠિયા પણ સાવ ભૂલી જ જશો અને વારે વારે આ ગાંઠિયા તમે બનાવીને ખાશો.